હા ભાઈ, આપણા 5 વીઘાનો જમીન રાખી છે.
હા. રાખી લીધી છે આપણે.
આપણા ગાયો રાખી લીધી, બરાબર?
હા.
તો હવે આપણે બધું સાફ કરી નાખીએ.
સાફ કરી નાખે બધું ભાઈ.
આ ચીકુરી બધું સાફ કરી નાખ્યું.
બધું સાફ કરવું પડે લે, સાચી વાત ને?
હા, આપણે આગળ બધું જોઈએ તો ખરા જોઈએ.
એમની કોઈ મહેમાન બેમાન. હા, પણ જુઓ કેટલું
હા,
હેડો જોઈએ.
લીલું સમ છે તને. જુઓ તમે,
ચાંચું.
આ જો યાર,
હા હા,
જુઓ આ ઓબળા,
આ જો આ બોદરા બોદરા.
મસ્ત છે ચલો.
આ ઓબળા બોબડા કેવું બધું મસ્ત આવો.
ચાંચું આપણામાં બધું સાફ કરી નાખીએ.
અને પાવ કેટલા રૂપિયામાં આપણે ઓછા રૂપિયામાં આપણે ઓળખીતા ના આપી.
ચાંચું આપણે લાગે એવું, આપણે ડબલ છે પૈસા પહાવીએ એમ.
હા, અને પાવ રોજ ટચ છે આ તો.
ચાંચું આમાં આપણે
કારણ જો એને તો હોજે વાપરવાનું કહી દીધું ધણીએ તો.
આ જો આ બધું સાફ કરી દો.
એવું છે એમ
જો આ
તો પછી
બધું આપણું જ છે એમ બધું.
ટોટી બધું,
બધું આપણું છે, ખાલી હોજ ઈનો છે.
હા હા હા. હલા એ
આ ટોટી આપણી.
લે જોજો, લે જોજો, જોજો લે.
લે તું લે, કરંટ આવે છે તો લે.
હા તો ધંતુરા બા, અરે કા ભાઈ, આપણે તમે અહીંયા સાફ કરો તો અમે
હા હા
તો અમે ખેતર
પાવડો લઈને આવીને બધું સાફ કરીને પછી પાવ મીક લઈ લઈએ એટલે બાજુવાળા ભાઈનો હેડ ટીન્યા.
હા, એ હારું, એ હારું હારું, હું સાફ કરી નાખું. એવું જમીન તો હાલી છે. આમાં મને એ ચિંતા થાય કે પેલા બે મારે લઈને આવી એમનો ભાગ આપવો પડે ને એના કરતી એમને હીરા આવે એટલે એમને કાઢી મેલું અને મારું એકલાનું બધી જમીન થઈ જાય એટલે હું અમીર થઈ ગયો ને એ બધા એમને કાઢી મેલું. આ જ એમને તો આડી સાફ તો કરું ખાલી ખાલી એમને હારું લગાડવા માટે.
ધંતુરા ભાઈ તો હોય કોમ કર, આપણો હોય હોય સાફ કરી દઈએ.
તો આપણે ઓ બાજુ કરીએ. હવ વાહ
આ કચરું બહુ પડ્યું, વાળો જમીન વાળો પાલટીઓ કરતો લાગે છે.
હોય ને.
આ બધું પોદા પોદા હળગાઈ હળગાઈ મારી આપણે, બરાબર ને?
હા
એ બધું નહીં કરવાનું, એ આ સીધો જ કરવાનો ખાલી.
આ શેઢો કરો કરો.
હવે આ બાજુ પોજો, આ બાજુ હજુ આ બાજુ બધું લેવું પડે રે.
વાહ
લાગે શેઠે બેઠે રાતે કોઈ કોમ કરતા ને આપણે તો હાથ બાપ કરી જાય લે.
વાહ.
અરે ધંતુરા ભાઈ, હા અમે અહીં તો સાફ કરી દીધું, અમે થોડો નાસ્તો લઈને આવીએ.
હા યાર, ના ના, તમે નીકળો મારો બહાર.
એટલે
તમે મારા ભાઈ ભાઈ નહીં,
તમ નહીં એટલે આ મજાક કરો તમે કોઈ?
મજાક નહીં. આમાં મારા બધી પ્રોપર્ટી મારી, તમે કશું નહીં.
આ બધું સાફ કર્યું, પૈસા દઈ દો.
એટલે પણ આ જમીન આ બધું સાફ કરીને અમે રાખીએ ભાઈ, મારશો નહીં,
પૈસા લેવા, પૈસા લેવા નીકળી જાઓ,
કોઈ વાંધો નહીં, જઈએ છીએ.
નીકળો.
હવે અમારો ગોગો જોશે તમને.
હા, નીકળો નીકળો. વાહ, હાશ, બધી પ્રોપર્ટી મારી થઈ ગઈ. હવે મારે પાર્ટી કરવી હોય, જે કરવું હોય બધું મારું થશે. પેલા બેન તો મેં કાઢી મેલ્યા, અમારે કશો હતો બધું મારું છે. એ વિમાન ઊભું દરિયા કિનારે કિનારે.
જય ગોગા મહારાજ, ચાલુ કરજો.
હે ધંતુરો,
મારું મારું તો સાચું બોલીએ, પેલા કઈ ગયા તો સાચું બોલ્યું.
એ ધંતુરો,
હા બાપા, તમે શું કહો?
એ તારા ભાઈને સાથે દગો કરે છે,
હા, મેં કર્યો છે.
એમને મને બોલાવ્યું છે, એટલે હું તને સજા કરીશ,
હા, તમે મને તમે તમે કહો એમ કરવા કયા છું. ગોગા મહારાજ ચાલુ કરજો, ગોગા મહારાજ, હવે ગોગા મહારાજ.
તારી વેળા ખૂબ ખરાબ આવશે.
ના બાપા, ના, આવું ના કરતા ગોગા મહારાજ.
આવો મુ ગોગા.
ના ગોગા મહારાજ, આવું ના કરતા બાપા, આવું ના કરતા બાપા. બાપા સારું કરજો.
અલ્યા ગોગા બાપા બધા ચો ત્યાં યા મારું જતા તો ગભરામણ થાય મને. હું ક્યાં જવું? મારું મેં ગોગા મહારાજ જોયા છે, ફેન ચડતા હતા તે મારું જ્યાં છો હાલું હાલું તાવ જેવું થવા માંડ્યું, ગભરામણ જેવું થાય છે. ક્યાં જવું પડશે?
બાપાના મંદિરે આવી ગયા હી.
હવે તો મંદિર તો પહોંચે પગે લાગ પેલા બાપાએ.
એ એ
અરે મારા ગોગા મહારાજ, હે
બેહો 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 ભાઈ, બેહો બેહો.
બોલો ભુવાજી, શાંતિ નો? હવે અમાર જબ્બર દુઃખ આવીને પડ્યું છે.
બોલો, શું થયું ભાઈ?
અલે અમારા મોટા ભાઈને અમે ત્રણેય થઈને બધા ભાગમાં જમીન રાખી, અમે બે પૈસા આલ્યા, એમને પૈસા આલ્યા, તો અમે બધું સાફ કરી દીધું ને, એટલે અમને કે તમે જતા રહો અહીંથી ને, કે મારો આ તો એકલાનો ભાગ આમાં તો ને એવું બધું કીધું.
હમ હમ એવું કીધું?
હા
હવે અમે ગોગાને બધું ભળાયું, હવે તમે કોક કરો હવે ગોગાની.
સારું સારું. હા ભાઈ, બેહો તાર, હું મારા ગોગા જોડે રજા લઉં છું. જો ગોગો કોક રજા આલે તો તમારા બેનું સારું થઈ જાય, તો તમારા બેનો લેર લેર થઈ જાય. જય માતા. હા ભાઈ, ગોગાએ રજા તો આલી છે, પણ એવું કીધું છે કે જો તમે અહીંથી ઘેર જાઓ અને કોઈક સમાચારમાં એવું સાંભળો કે પેલા જે તમારા ભાઈ હતા, જો એમનો તાવ આવ્યો હોય બરાબરનો લાલ લાલ, તો તમે આ ગોગા સાચું માનજો ભાઈ.
શની
હો, જાઓ તાર.
જય ગોગા.
એ
અને પછી જો એવું આવે તો પછી એ ભાઈને જોડે લઈને આવજો, જો આપણો રસ્તો કાઢીએ કે નહીં. હો ભાઈ, હા, જાઓ જાઓ.
આપણે ગોગા બાપના મંદિરે તો આવી ગયા.
હા
હવે આપણે બેસીએ અહીંયા થોડી વાર, બરાબર?
ને આપણે મોટા ભાઈ થાકી ગયા હી.
બેસીએ પેલા થોડા બેસીએ આપણે. અહીંયા મને ચડ્યું છે માથું.
હા બોલો
લે રગડા જેવી ચા બનાવીને પી જા, દૂધ લઈ જા ફટાફટ. હું આ હરગાવતો હતો. પેટી પેટી.
ભાઈ ભાઈ, તું કાકાને બહુ તાવ આવ્યો હો.
એટલે આ વભર ને એટલે ગોગા મહારાજ ખબર વાત કીધી હતી આપણને કે બીમાર પડશે.
હા વાહ,
એટલે વાત તો સાચી. એટલે દોડ લે આ ફટાફટ લે લે આ ભાઈ, ઓ ભાઈ, ભાઈ, મોટા ભાઈ,
શું છે મોટા ભાઈ?
હા,
મોટા ભાઈ, શું થયું?
બહુ
પણ અહીં ચમ ઉઈ રહ્યા, ઘરમાં જાવ ના.
તારી કાકી ચાલી લઈને જઈ છે ચોક, હજુ આવી નહીં.
અલે આ તમે યાર ખસતો લે, શું થાય તમને?
સાચીનું કાંઈ
તો દવાખાને જવું કા?
લે ગરમ કેટલું શરીર લે.
લે સોરી, તો બહુ ગરમ આમ
સારું પેલી
અલે
ભાઈ.
મને વાત કહી દઉં, પેલું ગોગા મહારાજ કહી દઉં ને મને તો ગોગા મહારાજ મળ્યા હતા.
હા,
આમ તો
હા ના હોય.
ના હોય.
હા, ગોગા મહારાજ મળ્યા હતા, મને કીધું કે તમારા ભાઈને જમીન
આ તમે દગો કર્યો એનું જ પરિણામ. હા ભાઈ, મોટા ભાઈ, એ બધું યાદ હો.
મને માફ કરી દેજે ભત્રીજા, મને માફ કરી દેજે.
હવે હેડો આપણે ગોગા મહારાજના મંદિરે તો કઈ પગે લાગવા
હા હા હા,
વાહ
ઊભા કરી લે ટીન્યા.
હા
તમે આ કામ બહુ ખોટું કર્યું છે હો,
મને માફ કરી દેજે ભત્રીજા.
એનું પરિણામ તમે જોઈ લો યાર.
લે લે
અહીંયા અમને ખુશ કરી આપણો.
વાહ
અલે કાલ તો પેલો ચેવો પડે તો લે બાઈક લઈને.
વાહ યાર.
જબરો પડે તો લે, જબરો પડે તો બોલ.
અલે
અલે આખું બધું સોલાઈ ગયું, ટોટેટ બોટેટ બધું ભાઈ ગયું લઈ તો.
વાહ યાર.
ચેવો પડે તો નહીં, તું હતો નહીં કાલ રાતે તો મંચુરિયન ખાઈને તો ચેવો જાજરૂમ દોડે તો ભાઈ જતું રહ્યું તો ખાવ મંચુરિયન ખાઈ.
વાહ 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 યાર વાહ.
દંતરા બા, આ બધું તમને ખુશ કરવાની વાતો છે હું.
બહુ
આવરા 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 યાર.
તમને છાતીમાં તો દુખશે તો તમે
બહુ સાથે દુખાય. મારી હું મરી જાઉં, પ્રોપર્ટી તમે લઈ લેજો.
ના, એવું ના બોલશો યાર તમે યાર. ના, તમે ના મારો. એક જોક સંભળાવું ટીન્યા.
અબ
એક કાકો હતો, એ જતો હતો આમ રસ્તામાં આવડો મોટો ખડો હતો. એ કે હું કૂદીને જઉં કે પછી પડીને જઉં? તો પડો તો એને જબરું થયું ને, પણ મોટો ખાડો હતો.
અલે યાર પરીને જ જાય ને યાર. યાર એ તો પરીને
હવે એ હોય ગયડો, એનામાં એનર્જી ના હોય, કૂદકો જ ના મારી શકે.
તો અંદર પરીને જ જાય ને.
તો પછી કાકા લે પહોંચી ગયો.
હા એ તો
મામા ભાઈ ભાઈ, ઓમ ઓમ ઓમ, આબા જાઓ, આબા જાઓ. ચલો ભાઈ ચલો. પેલા પગે કગરો કગરો કગરો, ગોગાના કગરો લે, ગોગાના કગરો.
હે ગોગા મહારાજ,
બેહો બેહો બે ભાઈ
બહુ ગભરામણ થાય.
કટ કર.
બંધ થાવ. ભાઈ બુવાજી, તમે કીધું તું એ વાત સાચી પડી.
હા બોલો ભાઈ.
અમને બહુ જ તાવ અને બધું બીમાર થઈ ગયા, એ બધું ગોગાએ જ કર્યું. હવે તમે આમ સુખ શાંતિ અમે રહેતા શીખીએ એવું કરી આલો.
એ ગોગા, આજથી એના તાવ બાવ મટી જાય અને સારું થઈ જાય તો બસ.
ઠીક થઈ ગયું.
ભાઈ ભાઈ ભાઈ,
એ
તમે ઠીક?
હું આટલી પૂરી કરું છું અને મને માફ કરજો. મેં મારા ભાઈઓને મેં બધી જમીનો પડાવી દીધી, મને માફ કરજો.
હા તો હવે આજથી હંપીને રહેજો ત્રણે ભાઈઓ, અને જમીનો માટે આવી બાગશો નહીં.
નહીં બાકી અમે.
ભાઈઓ ભાઈઓ બાગશો તો જમીનો બધી ચોં જતી રહેશે ભાઈ. હો જાઓ તાર સુખી મજામાં
એ સારું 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 સારું.
તમારા હાથથી
જય
રહેજો બે.
હવે પગે લાગી લો, અગરબત્તી કરવી હોય તો કરી લો, કરવી હોય તો.
ગોગા મહારાજ, સારું કરજો. નહીં કર્યું અગરબત્તી. જય ગોગા મહારાજ.
એમ જય ગોગા મહારાજ. તો આજનો અમારો વિડીયો તમને કેવો લાગ્યો છે? જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો.
શેર કરજો ને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ. હલ.
હલે.
હલે.